ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીમાં. મિત્રો, આજે આપણે સાંભળીશું ઉત્પત્તિ એકાદશીની વ્રતકથા. કારતક માસની અત્યંત પાવન અને કલ્યાણકારી ઉત્પન્ના એકાદશી વિશે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આજના જ દિવસે એકાદશી માતાનું પ્રાગટ્ય થયું હતું અને આ એકાદશીનું મહાત્મ્ય સ્વયં ભગવાન શ્રી વિષ્ણુએ જણાવ્યું છે. જે ભક્ત આ એકાદશીનું વ્રત શ્રદ્ધા અને નિયમથી કરે છે તેમના તમામ પાપો નષ્ટ થાય છે, જીવનમાં સુખ શાંતિના દ્વાર ખુલ્લા થાય છે અને અંતે ભગવાનના વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. આજનો વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ઉત્પન્ના એકાદશીનું મહાત્મ્ય, શાસ્ત્રોમાં વર્ણવેલી વ્રતકથા, આ એકાદશી કેમ વિશેષ છે અને વ્રત કરવાથી મળતા દિવ્ય ફળ. મિત્રો, આ વિડીયો અંત સુધી જરૂર જોવો, કારણ કે કથા માત્ર જ્ઞાન નથી, આ કથા જીવનમાં પ્રકાશ લાવે છે, ભક્તિ વધારશે અને નકારાત્મક શક્તિઓથી રક્ષણ આપશે. ચાલો હવે શરૂ કરીએ ઉત્પન્ના એકાદશીની પવિત્ર કથા. પણ જો તમે ચાહો છો કે ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઇક કરી લેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી લેજો. એકાદશી તિથિની મહિમાનું ગાન અનેક શાસ્ત્રો અને પુરાણોમાં વર્ણવાયું છે. બ્રહ્મવૈવર્ત પુરાણમાં વર્ણન આવે છે કે એકાદશીના દિવસે ઉપવાસ રાખવાથી મનુષ્યના બધા પાપ નષ્ટ થઈ જાય છે, અનંત ગણું પુણ્ય અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને ભગવાન ગોવિંદનું સ્મરણ સતત બની રહે છે. ઉપવાસનો મૂળ હેતુ ફક્ત ભૂખ્યા રહેવાનો કે અનાજનો ત્યાગ કરવાનો નથી, પણ ભગવાન ગોવિંદ શ્રી કૃષ્ણ પ્રત્યે શ્રદ્ધા અને પ્રેમમાં વૃદ્ધિ કરવાનો છે. આવી જ પરમ કલ્યાણકારી એકાદશી આવી રહી છે, કારતક માસની ઉત્પન્ના એકાદશી. આ એકાદશી એ જ દિવસ છે જ્યારે સ્વયં એકાદશી દેવી પ્રગટ થઈ હતી, સમગ્ર મનુષ્ય જાતનું ઉદ્ધાર કરવાના હેતુથી. આ સમગ્ર બ્રહ્માંડમાં એવું કોઈ વ્રત નથી કે જે એકાદશી તિથિના સમાન અથવા તેના સમકક્ષ હોય. ચાલો આ પવિત્ર ઉત્પન્ના એકાદશીના અવસર પર આપણે એક પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. આ તે સમયની વાત છે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પૃથ્વી ઉપર તેમની માનવ લીલા કરી રહ્યા હતા. એક દિવસ તેઓ તેમના પરમ સખા અર્જુન સાથે બેઠા હતા. તે દિવસે અર્જુને ભગવાનને પ્રશ્ન પૂછ્યો કે હે કેશવ, એકાદશીના દિવસે પૂર્ણ ઉપવાસ કરવા કે પછી દિવસમાં એક વખત જમવાથી શું લાભ મળે છે? શું તેનો કોઈ વિશેષ નિયમો છે? જો હોય તો કૃપા કરીને મને જણાવો. તેના જવાબમાં પરમ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, ઉત્તર ગોળાર્ધમાં શીતકાળના આરંભના સમયમાં કાર્તક માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશી એટલે કે ઉત્પન્ના એકાદશી ઉપર દરેક ભક્તે Ekadashi Vrat શરૂ કરવું જોઈએ. આ એક અત્યંત પુણ્યપ્રદાયક એકાદશી તિથિ છે. વ્રતના એક દિવસ પહેલાં દશમીના દિવસે દાંત સારી રીતે સાફ કરવા જોઈએ. દશમીના દિવસે આઠમા પ્રહરમાં જ્યારે સૂર્ય અસ્ત થવાનો હોય ત્યારે રાત્રિ ભોજન લેવું જોઈએ. સૂર્ય અસ્ત પછી ભોજન લેવાનું નથી. પછીના દિવસે પ્રાતઃકાળે એકાદશીના દિવસે દિશા નિર્દેશોનું પાલન કરવાનો સંકલ્પ લેવો જોઈએ. પછી ભગવાનની મંગલા આરતી કરવી અને તેમનું દર્શન કરવું જોઈએ. અપરાહ્નમાં તેને નદી, તળાવ અથવા સરોવરમાં સ્નાન કરવું જોઈએ. નદીમાં કરેલું સ્નાન સૌથી ઉત્તમ માનવામાં આવ્યું છે. આ રીતે કર્યા પછી તેને પૃથ્વી દેવીને પ્રાર્થના કરવી જોઈએ અને આ પ્રકારે કહેવું જોઈએ કે હે અશ્વક્રાંતે, હે વસુંધરે, હે રથક્રાંતે, હે વિષ્ણુપ્રિય, હે મૃદિકે, હે પૃથ્વી માતા, કૃપા કરીને મારા પૂર્વજન્મમાં મેળવેલા પાપોનો નાશ કરો, જેથી હું ભગવાનના પરમધામમાં પ્રવેશ મેળવી શકું. આ એકાદશીના દિવસે વ્યક્તિએ આવા લોકોનો સંગ ન કરવો જોઈએ જેઓનું ધાર્મિક પતન થઈ ચૂક્યું હોય, જે ચોર, પાખંડી અને નિંદકોથી પણ દૂર રહેવું જોઈએ. ત્યારબાદ તેને સર્વોત્તમ પ્રકારના ફૂલ, ધૂપ, નિવેદ ઇત્યાદિથી ભગવાન નારાયણની પૂજા અર્ચના કરવી જોઈએ. ભગવાન ગોવિંદને ધૂપ, દીપ અર્પણ કરવા જોઈએ. દિવસના સમયે ઊંઘવું ન જોઈએ અને બ્રહ્મચર્ય વ્રતનું કઠોરતાથી પાલન કરવું જોઈએ. તમામ ખાદ્ય પદાર્થો અને જળનો પણ ત્યાગ કરવો જોઈએ અને પૂર્ણ રાત્રિ દરમિયાન ભગવાનના દૈવી ગુણગાન અને કીર્તન કરતા જાગરણ કરવું જોઈએ. પછી ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે કે હે અર્જુન, હવે તું મારી પાસેથી આ એકાદશીના પાલનથી પ્રાપ્ત થનારા તમામ પુણ્ય ફળોના વિષયમાં સાંભળ. મનુષ્ય જો શંખોદ્વાર નામના પવિત્ર ક્ષેત્રોમાં અને ભગવાન ગદાધરના સાક્ષાત દર્શન કરી લે તો તેને જે પુણ્ય મળે છે એ જ પુણ્ય એકાદશીના દિવસે મળતા પુણ્યના છઠ્ઠા ભાગ જેટલું છે. એવું કહેવામાં આવે છે કે સોમવારના દિવસે આવતી પૂર્ણિમાના દિવસે આપવામાં આવેલું કોઈપણ દાન સામાન્ય દાન કરતાં 1000 ગણું વધુ પુણ્ય પ્રદાન કરનારું છે. સંક્રાંતિના દિવસે કરવામાં આવેલું દાન સામાન્ય દાન કરતાં 4000 ગણું વધુ પુણ્યદાયક છે અને જે વ્યક્તિ એકાદશીના દિવસે વ્રતનું પાલન કરે છે તેને આ બધા પુણ્ય ફળ આપમેળે જ મળી જાય છે. તેની સાથે સાથે તે વ્યક્તિને સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ સમયે કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્ય મળે છે એટલું પુણ્ય પણ આ એકાદશીના પાલનથી મળી જાય છે. એકાદશીના દિવસે વ્રતનું પાલન કરનાર શ્રદ્ધાળુ વ્યક્તિએ અશ્વમેઘ યજ્ઞથી 100 ગણું વધુ પુણ્ય ફળ મળે છે. વેદોમાં પારંગત બ્રાહ્મણોને 1000 ગાય દાન કરવાથી વ્યક્તિ જે પુણ્ય કમાય છે તેનાથી 10 ગણું વધુ પુણ્ય Ekadashi વ્રતનું પાલન કરવાથી મળે છે. હે અર્જુન, જે પણ વ્યક્તિ પોતાના ઘરેથી 10 વિદ્વાન બ્રાહ્મણોનું ભરણ પોષણ કરે છે અને તેને જે ફળ મળે છે તેનાથી 10 ગણું વધુ ફળ તેને મળે છે. જે વ્યક્તિ એક બ્રહ્મચારીના ભરણ પોષણની જવાબદારી ઉઠાવે છે, પરંતુ એક બ્રહ્મચારીના ભરણ પોષણ કરતાં પણ 1000 ગણું વધુ ફળ તેને મળે છે. જે એક દરિદ્ર અને વિદ્વાન બ્રાહ્મણને જમીનનું દાન કરે છે, પણ આ ભૂમિદાન કરતાં પણ 1000 ગણું વધુ પુણ્ય તેને મળે છે. જે એક યુવાન, સુરક્ષિત અને જવાબદાર વ્યક્તિને પોતાની કુંવારી કન્યાનું દાન આપે છે, કન્યાદાન કરતાં પણ વધારે પુણ્ય તેને મળે છે. જે પોતાના બાળકોને કોઈ પણ સ્વાર્થ વગર આધ્યાત્મિક માર્ગ પર ચાલવાની શિક્ષા આપે છે. હે કુંતી પુત્ર, જે પણ દાનમાં અન્ન પદાર્થ આપે છે તેના બધા પૂર્વજ સ્વર્ગલોકમાં સંતોષ પામે છે, પરંતુ એકાદશીના દિવસે પૂર્ણ ઉપવાસના પાલનથી કોઈ સરખામણી નથી. હે કુરુશ્રેષ્ઠ અર્જુન, આ પુણ્યનું શક્તિશાળી પ્રભાવ દેવતાઓ માટે પણ અકલ્પનીય છે. તેનું અડધું ફળ તેને મળી જાય છે જે એકાદશીના દિવસે માત્ર રાત્રે ભોજન કરે છે. અને એ માટે મનુષ્યએ એકાદશીના દિવસે સંપૂર્ણ ઉપવાસનું પાલન કરવું જોઈએ. અનાજ અથવા દાળથી દૂર રહીને મધ્યાહનમાં અથવા સાંજના સમયે માત્ર એક જ વાર ભોજન કરવું જોઈએ. જે કોઈપણ માણસ ભૌતિક કષ્ટોથી રક્ષા મેળવવા માંગે છે તેણે આ Ekadashi વ્રતનું પાલન અવશ્ય કરવું જોઈએ. આ રીતે કહીને ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનના એકાદશીના મહાત્મય સંબંધિત તમામ પ્રશ્નોના જવાબ આપી દીધા. ચાલો હવે જોઈએ કે કાર્તક માસના પવિત્ર ઉત્પન્ન એકાદશી વ્રતનું પાલન કેવી રીતે કરવું, જેથી આપણને પરમ ભગવાન શ્રી હરિને પ્રસન્ન કરી શકીએ. જે પણ મનુષ્ય આ કાર્તક માસમાં આવતી અત્યંત મહત્વની ઉત્પન્ના એકાદશીનું શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક પાલન કરવા માંગે છે તેને પ્રાતઃ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ. બ્રહ્મ મુહૂર્તનો સમય સૂર્યોદયથી લગભગ 1.5 કલાક પહેલાંનો હોય છે અને આ સમય તમે તમારા સ્થળ મુજબ જોઈ શકો છો કે સૂર્યોદય ક્યારે થાય છે અને તેનાથી 1.5 કલાક પહેલાં ઉઠીને સ્નાન વગેરે કરીને સ્વચ્છ થઈ જવું જોઈએ. તે પછી ભગવાન શ્રી કૃષ્ણની મંગળ આરતી કરવી જોઈએ. તમે ઘર પર કરી શકો છો અને જો ઘર પર નથી કરી શકતા તો ઓછામાં ઓછું મંદિરે જઈને અથવા ઓનલાઈન તો તેનું દર્શન ચોક્કસ કરવું જોઈએ. તેના પછી તે દિવસે તુલસી દેવીની પૂજા, વિશેષ પૂજા અર્ચના કરવી જોઈએ. તુલસી દેવી ભગવાનની પ્રિય છે અને ભક્તિ આપનારી દેવી છે. તેમની પૂજા અને આરાધના એકાદશીના દિવસે કરવાથી ભગવાન શ્રી હરિ વધુ પ્રસન્ન થાય છે, કારણ કે ભગવાનને પોતાના કરતાં તેમના ભક્તોની મહિમા સાંભળવી વધારે ગમે છે.
તેથી આ દિવસે તુલસી દેવીને જરૂર મુજબ જળ અર્પણ કરો, તેમની 3 વાર પ્રદક્ષિણા કરો અને તેમની આગળ બેસીને હરે કૃષ્ણ મહામંત્ર હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, આ મહામંત્રનું માળા પર વધારેમાં વધારે જપ કરો અને 108 મણકાવાળી કોઈપણ માળા લઈ શકો છો. અને જ્યારે તમે એક મણકા પર આખું હરે કૃષ્ણ મહામંત્ર બોલો તો એ રીતે 108 મણકા પર આ મહામંત્ર બોલવાનું છે. આ રીતે એક માળા પૂરી થશે અને આવી રીતે તમારે ઓછામાં ઓછા 8, 16, 25 અથવા 32 માળાનો જપ કરવો જોઈએ. જો તમે બધી માળાનો જપ પ્રાતઃકાળે ન કરી શકો તો તમે કેટલીક માળા દિવસ દરમિયાન અથવા સાંજના સમયે પણ કરી શકો છો. આ દિવસે શક્ય હોય તો સંપૂર્ણ ઉપવાસ કરવો જોઈએ. કેટલાક લોકો આ દિવસે નિર્જળ વ્રત પણ રાખે છે. તે લોકો અન્ન અને જળ બંનેનો ત્યાગ કરે છે. પરંતુ જો તમે એવું ન કરી શકો તો તમે દિવસે એક સમય ફળ, દૂધ, ફળનો રસ વગેરે લઈ શકો છો. જો આ પણ મુશ્કેલ લાગે તો તમે એકાદશીના દિવસે આ બધાની સાથે સાથે એકાદશી પ્રસાદ પણ લઈ શકો છો. પરંતુ કોઈપણ રીતે અન્નયુક્ત ભોજન બિલકુલ ન લેવું જોઈએ. ઘઉં, ચોખા, દાળ વગેરેથી બનેલો કોઈપણ ખોરાકનો ઉપયોગ આ ભોજનમાં ન કરવો. આખો દિવસ વધારેમાં વધારે ભગવાનની કથાઓ સાંભળો, ભગવાન વિશે વિચારો, ભગવદ્ ગીતા અથવા શ્રીમદ ભાગવતનું વાંચન પાઠન કરો અને સાંજે ઘરમાં અથવા મંદિરમાં જઈને કીર્તન કરો. તુલસી દેવીને દીપ અર્પણ કરો અને ભગવાનને પણ દીપદાન કરો જો શક્ય હોય તો. આખી રાત જાગરણ કરીને ભગવાનના દિવ્ય નામનું કીર્તન અને નામ જપ કરી શકાય છે. જો આ શક્ય ન હોય તો રાત્રે વહેલા સૂઈ જાઓ અને બીજા દિવસે દ્વાદશીના બ્રહ્મ મુહૂર્તમાં ફરીથી ઉઠો, સ્નાન કરીને સ્વચ્છ થાઓ અને ભગવાનની મંગળ આરતી કરો. હરે કૃષ્ણ મહામંત્રનો વધારેમાં વધારે માળા ઉપર જપ કરો, તુલસી દેવીની સેવા કરો અને પછી પારણના નિર્ધારિત સમય, જેમ કે તમારા સ્થળ અનુસાર જે સમય જણાવાયો હોય તેમાં એકાદશી વ્રતનું પારણ કરો. તે માટે તમે ભગવાન માટે સ્વાદિષ્ટ ભોગ બનાવો, તેમાં તુલસીપત્ર રાખીને ભગવાનને અર્પણ કરો. જો શક્ય હોય તો તમારા ઘરે કોઈ સુયોગ્ય બ્રાહ્મણ અથવા પછી વૈષ્ણવને આમંત્રિત કરો. પારણના સમયે તેમને ભગવાનને અર્પિત ભોજન પ્રસાદ ખવડાવો. તમારી ક્ષમતા મુજબ થોડું દાન આપો અને પછી ભગવાનને પ્રાર્થના કરતા તમે પણ આ જ પ્રસાદ સાથે તમારા એકાદશી વ્રતનું પારણ કરો. આ કાર્તક માસની વિશેષ ઉત્પન્ન એકાદશીનું પારણ કરવાની પણ એક વિસ્તૃત વિધિ છે, તો તેનો વીડિયો પણ અમારી ચેનલ ઉપર અપલોડ કરેલો છે, તો તે પણ તમે જઈને જોઈ શકો છો. તો આ રીતે કાર્તક માસના કૃષ્ણ પક્ષમાં આવતી આ ઉત્પન્ન એકાદશીનો મહિમા અપાર છે. આ એકાદશી તિથિ ભક્તિજનની છે, જેને સદાય સંપૂર્ણ શ્રદ્ધા અને નિષ્ઠાથી પાલન કરવું જોઈએ. જો તમને આ ઉત્પન્ન એકાદશીની કથા સારી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો અને જે પણ એકાદશીનું વ્રત રાખતા હોય એમની સાથે આ વિડીયોને શેર કરો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.